રખિયાલમાં કૈલાશ ચવાણા એન્ડ સ્વીટ માર્ટમાં તળેલા તેલનો વારંવાર ઉપયોગ. દહેગામ તાલુકાના રખિયાલ રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલ કૈલાસ ચવાણા એન્ડ સ્વીટ માર્ટમાં ફરસાણ બનાવવાના તેલ એકનું એક અનેક વારંવાર ફરસાણ બનાવવાના ઉપયોગમાં લેવામાં આવે છે. કડાઈમાં કાળું ડામર જેવું તેલ થાય ત્યાં સુધી તેનો ઉપયોગ દુકાનમાં ખુલ્લેઆમ કરવામાં આવે છે. ફૂડ એન્ડ ડ્રગ્સ તથા આરોગ્ય ખાતાના અધિકારીઓને ચેકિંગ કરવાનો યોગ્ય ટાઈમ નથી. બાર માસમાં એકવાર આવી અને એક જ જગ્યાએ બેસી તમામ ફરસાણ, દૂધની ડેરી, કરિયાણાની દુકાનો તેમજ અન્ય દુકાનદારોને બોલાવી કૈલાસ ચવાણાની દુકાને બેસી અધિકારીઓ હપ્તા ઉઘરાવી ચાલ્યા જાય છે. કોઈની દુકાનમાં ચેકિંગ કરવામાં આવતું નથી અને રખિયાલમાં બધું બરાબર છે તેવા ખોટા રિપોર્ટ કરી સરકારશ્રીમાં કરવામાં આવે છે. પરંતુ યોગ્ય તપાસ કરવામાં આવે તો દુકાનોમાં હલકી ગુણવત્તાનું ચવાણું, માવાની મીઠાઈ વાસી તેમજ ડુપ્લિકેટ માવામાંથી બનાવવામાં આવે છે. સેમ્પલ લઈ એફએસએલમાં મોકલવામાં આવે તો સાચી હકીકત બહાર આવે, પરંતુ અધિકારીઓને પૈસા મળી જાય તો ચેકિંગ કરવામાં જરા પણ રસ નથી. જે અધિકારીઓ આવે છે તે ભ્રષ્ટાચાર કરી તેમનું ખિસ્સું ભરી ચાલ્યા જાય છે. આમ જનતાને વાસી તેલ ખવડાવી આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. તંત્ર દ્વારા તપાસ કરવામાં આવે તેવી લોકચર્ચાઓ રખિયાલ બજારમાં ચાલી રહી છે. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.